મંડપ તૈયાર છે, વર તૈયાર છે, વધુ તૈયાર છે, જાનવિયા તૈયાર છે, માંડવિયા તૈયાર છે અને આને ફેરા ફેરવવા ગોર મહારાજ પણ તૈયાર છે, પરંતુ મોંઘા અને વધુ કરિયાવરના સપના દેખાડીનાર સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના આયોજકો ફરાર છે. રાજકોટની અંદર ઋષિવંશી સેવા સમાજ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અઠ્યાવીસ નવદંપતીઓએ તેમાં નામ નોંધાવેલા હતા અને સમૂહ લગ્નના ફી પેટે વર અને વધુ બંને પક્ષ દ્વારા ચાલીસ ચાલીસ હજાર રૂપિયા આયોજકોને આપવામાં આવ્યા હતા. આજે લગ્ન થશે તેવા સપના જોતા વર વધુ અને જાનવિયાઓ જ્યારે સમૂહ લગ્ન સ્થળે પહોંચ્યા ત્યારે આયોજક જ ફરાર હતા. આ જોઈ શું વીતી હશે કન્યા પક્ષ, વર પક્ષ અને જાનૈયાઓ ઉપર?
અ, કથાકાર હું જેપી દાદા અને ચંદ્રેશભાઈ છત્રોલા. રેલનગરની અંદર અઠ્યાવીસ દીકરીઓના સમૂહ લગ્ન અને અઠ્યાવીસ બ્રાહ્મણો અમારા અહીંયા ઉપસ્થિત છે બધા. પણ અહીંની અવ્યવસ્થાને કારણે હજી લગ્ન વિધિનો કાર્યક્રમ પ્રારંભ નથી થયો. પણ નથી આયોજક કે નથી કોઈ કમિટી, તો ત્યાં સુધી બ્રાહ્મણો કોઈ લગ્ન વિધિ આગળ કરી શકે એમ નથી. અને અઠ્યાવીસ દીકરીઓમાંથી અત્યારે લગભગ આઠ દસ દીકરીઓ તો વહી ગઈ છે. અહીંયા અવ્યવસ્થા છે કે ભાઈ કેવી રીતે લગ્ન કરવા, કોઈ જમણવારની વ્યવસ્થા નથી અને કોઈ કરિયાવરની વ્યવસ્થા નથી. એટલે અત્યારે મહેમાનો વિચારે છે કે શું કરવું. એમનો જે નિર્ણય એ બ્રાહ્મણો એમના માટે નિર્ણયની અંદર તૈયાર છે. જય.
વર વધુને ફેરા ફરાવવા માટે ગોર મહારાજ તો તૈયાર હતા, પણ આયોજક વગર કેમ ફેરા ફેરવવા તે એક મોટો પ્રશ્ન હતો. આયોજકો ફરાર થવાથી વર વધુના લગ્ન રજડી ન પડે તે માટે વસરામભાઈ સાગઠિયાએ મધ્યસ્થી કરી છે.
રમેશ લીંબાણી, બિલખાથી હું આવું છું. જાન લઈને અમે લોકો આવ્યા છીએ. અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી, નથી જમણવાર કે નથી આયોજકો કોઈ. અમારી પાસે ચાલીસ થી પચાસ હજાર રૂપિયા પર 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 એક કપલના લીધા છે, એક એક વ્યક્તિના, બરોબર છે. અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા નથી, ચાની વ્યવસ્થા નથી. આ લોકો બધા ફ્રોડ કરીને ભાગી ગયા છે અહીંથી. નથી જમણવારની વ્યવસ્થા કે અમને કોઈ જવાબ નથી દેતા. અત્યારે બધા ફોન કરીને બેઠા છે. લગભગ આ નહીં નહીં હોય તો દોઢ કરોડનું કૌભાંડ કર્યું છે આ લોકોએ. બધા પાસે પૈસા ઉઘરાવી લીધા. જાન અત્યારે અઠાવીસ જાન અહીં આવી છે, અઠાવીસ કપલ છે અહીંયા ઓલરેડી હાજરમાં. એના માણસો બધા અત્યારે હેરાન થાય છે અને આ દોઢ કરોડનું કૌભાંડ કરીને આ લોકો વિયા ગયા છે. અમને કોઈ જવાબ નથી દેતા. હવે અમારે એક જ નિર્ણય છે, અમને આનો ન્યાય અપાવે પોલીસ પ્રશાસનને નમ્ર નમ્ર અપીલ. આયોજનું ચંદ્રેશભાઈ છાત્રોલા અને દિલીપભાઈ ગોહેલ, બે ચાર જણા આયોજકો છે, એને અમારી પાસે પૈસા લીધેલા છે. હે, ચાલીસ હજાર રૂપિયા એક વરાજાના, કન્યાના ચાલીસ હજાર, ટોટલ એસી હજાર રૂપિયા એક જણાના લીધા, બે જણાના. અમને એવું કીધું તો તમને તો કરિયાવર તો એટલો ભરી નહીં શકે, જાણે આમ કરીને ખટારો ભરાઈ જાય. બસો ને અઢાર વસ્તુ હતી એને બદલે એક વસ્તુ અમને કરિયાવરનું ભાઈ અમારું મહત્વ નથી. અમારે મહત્વ છે છોકરાઓને ને છોકરીને ચાર ફેરા ફેરવવાનું. કા અમને અમારા પૈસા પાછા આપી દો અને કા અમને અમારા લગ્ન કરાવ્યું. બરોબર.